હેડમાં જશું બતાવીશું. અંદર જ તો હું તમને હેડનો બતાવ આજ બતાવું તમને. ટમેટામાં ફૂલ તેજી છે, સિત્તેરથી પાંસઠ રૂપિયા, સિત્તેર રૂપિયા એવો ભાવ છે તારે. બે તો ખાઈ ગયો છે ને ત્રીજું છે કેળું. તમારે ખાવું હોય તો આવજો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો ને? અરે મહાદેવ, જય માતાજી. સવારના બધાને ગુડ મોર્નિંગ. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. ગુસાતા ચેનલમાં તમારું સ્વાગત છે. એ દીને આવી ગયો, આરતી થાય છે અત્યારે, દીવ ઉગવાની તૈયારી છે. ને આપણે જવાનું છે આપણા કામ ઉપર. તમને ખબર પડી ગઈ છે, આજ તમને બ્લોગ બતાવવાનો છે હેડનો. અત્યારે લગી હેડનો નહોતો બતાવ્યો, તો આજમાં આપણે હેડમાં જશું બતાવીશું. અંદર જ તો હું તમને હેડનો બતાવ આજ બતાવું તમને કેવું કાલે છે બધું. હેડનો નજારો બતાવી તમને. અત્યારે જો આરતી સંભળાતી હોય સંભળાતી હોય તો તમને આરતી થાય છે. બસ આપણે બાંધી દીધું છે કપલેટ. કારેલા જ છે બધા, બીજો પીંડો નથી. ભીંડો આજમાં ઉતરવાનો છે. ભીંડો કારેલા બે આજમાં ઉતરવાનું છે. દરરોજને દરરોજ ઉતરે છે. હું આજ બતાવું તમને. દરરોજ બકાલા વીડિયો નાખીને કામનું નહીં, તો તમે કન્ટિન્યુ બધા બન્યા રહેજો, જોતા રહેજો અને નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી લેજો. હું આવી ગયો છું તળાજા ને જો માર્કેટ છે બધું ને જો બધું બકાલો પડ્યું છે, મરચાં ને દૂધી ને રીંગણા ને બધું પડ્યું છે, કારેલા ને બધું છે, કોબી છે, હોલર મરચાં છે. માણસો બધા એકાબીજાને લેવું પૂછે છે. બધાને અલગ અલગ ભાવ છે અત્યારે. કોબીમાં બહુ સારું છે, કોબીમાં બાવીસ રૂપિયા પચીસ રૂપિયા હાલે છે. બટેટામાં એમ છે, બટેટા પંદરથી વીસ પચીસ બાવીસ એવો ભાવ છે. ટમેટામાં તેજી છે ફૂલ. ટમેટામાં પાંચ રૂપિયા સિત્તેર રૂપિયા એવો ભાવ છે. જે ભાઈ ટમેટા હોય આપજો, જેમ બને વહેલા આવે ફાલ એવો. ને ડોડા છે, ડોડાના ભાવે સારા છે. જે મિત્રો ડોડા હોય પાકેલા તો કાઢી નાખજો, પચીસ રૂપિયા. ફાઇનલી આપણે નીકળ્યા તળાજાથી ઘર જવા. જો પોલ ઉપર થઈ તારે જાવ છું ઘરે. બકાલો મૂકીને વહી આવ્યો છું. અવાજ પૂરો નહીં આવતો હોય. હું તળાજા ગયો છું, હું બી આવ્યો છું તળાજા ઘરે ને જવાનું છે કામ ઉપર. આપણે સવારના કામ ઉપર છે, પણ પાછું કામ બદલ્યા કરે એટલે બીજું કામ ઉપર જવાનું છે. જવાનું છે ઘડીક પારવા.
કપ્પા મોટા મોટા ઝાડવા છે, બેન વેણે છે તો મોટા મોટા ઝાડ વેણાય છે તો લાઠી નાખવો છે. લાઠ મરે છે પછી વાંધો નહીં. એટલે લાઠવો છે એટલે હું ઝાડ વેણાઈ લઉં, પછી મુખ્ય લાઠ લે કરે. સિયા જાજુ નથી પારવાનું, હવે અડધું પોણું પારેલું છે ખાલી. હવે છે બે ત્રણ ઉથલ ને અત્યારમાં તડકી કાઢી છે મસ્ત મજાની. વાદળા જો આમ ટેક ટેક બતાવે છે, બપોરે ખબર પડે કેમ છે કેમ નહીં. તો હું જાઉં છું પારવા. હવે થઈ ગયા છે બપોરા, જાવ છે જમવા. જો અહીંયા હજી પારવા અમે આવ્યા હતા. ગઢાણી છે અમારું, અડધો પોણો વીઘો છે. હવે તો બધા જાય છે ઘેરે. હાલે જાય છે બરોબર બથું. મારે આ બથલી જવાનું છે, વાટી હતી બેને લઈ જવાનું છે ને. ગરમી એવી છે અને તડકી એવી છે કે તડકી નથી કે વાદળ સામે થઈ ગયું છે, આમ અંધારે છે. એટલે જો તમે હું જોતો હોઉં, પલ્લી ગયેલો છે આખો, સટે પલ્લી ગયું. તમને દેખાડો લાય. ગરમાટો બહુ છે એટલે હું કહું હવે હજી સાડા બાર ચાર છે તો અહીંયા પાછો ઓરે પડે. આમ પવન છે પણ ગરમાટો બહુ છે, ઉકળાટ છે એટલે અંધાર થાય છે. જો એટલે સાટા કારે ખરેખર નક્કી નહીં. ગરમાટો ઉકળાટ ને એવું તો છે, તડકી પડે છે. હાની રોંઢડી તો બહુ તપે છે, બે અઢી વાગ્યા પછી તપે બીજી ભાતની. તો આવી રીતે છે. હવે જઈશું બપોરા કરવા અમે ને હવે એટલું પારવાનું છે આપણે. હું આવી ગયો છું કપાને પાળા કરવા. તડકે સાપ દે છે તારે સામે ન હોતું એટલે સાપ દે છે. ને આપણે જોડી દેશે ગોલ્ડોને બેને. જો અહીંથી આમ લાઈટું છે, પાળા ચડાવવાના છે. તમારા વિસ્તારમાં તમે શું કે અમે તો પાછું લાઠવાનું કે પાળા ચડાવવાનું કે આ ભાગ બધો બાકી છે. જો બેનું ખાતર નાખશે ને કાનુભાઈ થોડીક કોળી છે કાઢે છે, એને જો ઓલા આપણે ખાતર નાખે છે. મારે વાંહે એટલે લાઠવાનું છે. આપણું દેશી લાઠિયું છે. મોરલા તો હવે આવ્યા અમારે. મોરલા નતા પેલા આવા લાઠિયા હતા, બીજા હવે એ લાઠિયા હતા, એ લાઠિયું અમારે નથી. તો જો અમારે લાઠવાનું છે. ઘડીક પોરો આપ્યો તો પાણી પીને તમાકુ લઈ લીધી હશે. હવે આપણે શેક લાઠું લઈ લે જેટલે પૂગે એટલે. અત્યારે પાંચ વાગી જશે એટલે જેટલે પૂગે એટલે પુગાડવાનું છે. એમ ઘડી બિના રહીજો ને તડકી તો સાફ દે છે. આપણે લાટતા લાટતા પૂગી ગયા છીએ આપણા થાંભલા પાસે. અમે હતા આપણે શેઠ ઘર પાસે દોડાને બધું લાઠવાનું હતું. દોડા લાઠેલું હતું, દોડા દોડાના બાજુ બધું લાઠવાનું હતું. ભૂગ્યા છીએ અહીંયા ને અહીંથી ખાતર નાખેલું નથી એટલામાં, એટલે આપણે ખમવાનું છે અત્યારે. અને હવરે લાઠવાનું છે. દી તે હાવ વયો જશે. જો ભેખ મારી આ લીમડામાં આ લીમડામાં જીરો નાદી ઉગી જશે ને અંધાર થઈ જશે આ બધું. પણ આપણે કંઈ આવશે ને ગરમાટો છે ને એમાં અમુક અમુક જગ્યાએ વહરે છે. અમારે હતો બપોરે સાટા, મેં તમને બતાવ્યું હતું, એ અંદર હતો, એ અંદર સાટા આવી ગયા હતા ખાલી અમારે. અત્યારે તો કંઈ નથી, અત્યારે આમ અંધાર છે, પણ એ મારે હશે નહીં કંઈ. તમારા વિસ્તારમાં કેવી બરફ છે ને વરસાદ છે કે નથી કંઈક કહેજો અમને. હજી અમારે જ પાવાનું સારું નથી કર્યા કોઈ, અમારે પડી જાય છે પાણી, મેં જે ખુલ્લે વાંધો નથી આવતો ને એવા તારું કરીને કે ફળિયા બરા પાણી કાઢી નાખતા. બે થા વરસાદ નથી અમારે. આમ આવે છે, સાટા આવે છે, ઝાકળ તો કરી જાય છે. આજે ઝાકળ કરી ગયો ને કાલે ઝાકળ કરી ગયો. ને અમારે બીજી વાડી છે ને કાલે દવા છાંટવા જતો, એ કે તમને બતાવ્યું નહોતું ના ઝાકળનો વરસાદ સારો હતો એ વાડીમાં, આ વાડી મોસો હતો કાલે. તમારા વિસ્તારમાં કેવું છે કહેજો અમને. ને અમારો કપાસ જો ડોળો છે ને અમે લાઠી છીએ, આમાં થોડોક નિસર્યો છે. આ માટે જમીન થોડીક મોળી પડે ને આમાં નિસર્યો છે. બોલ કપાસ બધો સારો છે, આમાં થોડુંક નિસર રહી છે વરે વરે. વણ જ્યાં થાય થોડું ઘણું છે તો અત્યારનું નિસર છે, પછી આગળ જ્યાં થાય ખરું પાણી લાગતું ભગવાન જાણે. ને આમાં થ્રીપ આવી જશે એટલે દવા છાંટી દીધી છે ને રિકવરી મળી ગઈ છે આપણને. હવે કોળ દેખાય છે બધું, હવે બધું કોળ રેડી દેખાય છે આપણને. આવો કોળ નહોતો ને જો લાલ પાંદડા થઈ ગયા, આવા થઈ ગયા, રતા પાંદડા થઈ ગયેલા છે. આમાં જો તમને બતાવું, પાંદડા થઈ ગયા એટલે રિકવરી મળી જશે સૌ દવા છાંટ્યા પછી. ને હવે ટાંડા છોડી નાખીએ આપણે, જવું છે ઘેરે. ઘેરે જઈને થોડા ગવારના હરિયા, ગવાર ચોપન હરિયા બાંધવાના છે એટલે જવા દઈએ. છોડી નાખીએ સીધી. અહીંથી જો છોડવાનું હોય છે મિત્રો, ખબર ન હોય તો ખેડૂત હોય ને ખબર જ હોય કેમ નાડે એટલું હોય. તો આવી રીતે છે. તમારા વિસ્તારમાં શું કામ કરો છો અને કેવી વરાપ છે અમને કહેજો કોમેન્ટમાં. આપણે લાઠી અહીંયા પડી રહી છે, લાઠી ઘેરે ન લીધા કાલ પાછું લાઠવાનું છે આપણે, આ નીકળશે નહીં. તો મને કોમેન્ટમાં કહેજો બધા, સારો લાગે તો કોમેન્ટ કરી નાખજો, તમને સારું લાગે. વરસાદ હોય ન હોય કહેજો કોમેન્ટમાં. તો બના રહીજો. ને હવે જો આપણે ટાંડા છોડી લઈને વયા જઈએ ઘેરે. હાલો મિત્રો, કેળું ખાવા. જો અહીં કેળા ખાઈ છીએ મેં, બે તો ખાઈ ગયો છે ને ત્રીજું છે કેળું. તમારે ખાવું હોય તો લઈ આવજો, ભૂખ લાગે એટલે ખાઈ લેવાનું.
તો મોડું પછી ખાઈ તો હાલે. આમ લાવ્યો તો હેડમાં લઈ હવે બે ત્રણ લૂમું ખાઈ જશે. એમાં સસ્તા પડે એટલે લેતો લેતો આવું ને ખાવા થાય આપણે ઘરના. સાંજ તો આપણે કેળું છે, પણ કેળમાં કંઈ આવતું છે નહીં. ઓલા આપણે છે કે કે ભાંગી નાખે રોજ આવે તો આવું આવું થાય તો ભાંગી નાખી. એક તો આમ તો આવી જ નથી, પણ ભાંગી નાખી રોજ કંઈ ભગવાન જાણે શું થયું. હવે ભાઈ બસ આ છે, મોટા મોટા છા છે. કેળા ખાવા જઈ આવજો, આપણે ઘરે કેળા હશે. ને હવે જો બે પીડા બે ત્રણ ખાધા છે ને બે ત્રણ દિવસ બે હાટું રહેવા દે, એ ખાય. હવે જો આપણે પાણી ગ્લાસ છે ભરે પીએ, તમાકુ લઈને કામ આવી જાય. બેન ઉતારે છે ને બેનું છે બક્કલ ઉતારવા, એટલે ખાતર નાખવાનું બાકી રહી ગયું છે. એટલે થતું તું મોડું તમે વ્યા જાઓ, ખાતર એ સવારે નાખીને સવારે નાખી નાખશું. તો ખાવો હોય તો વી આવજો બધા કેળું. તો અમે કેળા ખાઈએ છીએ. તો કારેલા બધા ઉતારી લીધા છે ને હવે હારા કરવાના બાકી છે. અડધા ભરાઈ ગયા છે, એકાદો પોટકો છે હારો કરવાનો રહે છે. ને આજમાં થોડાક ઓછા નીકળ્યા છે, નકર ચાર મણ ઉપર નીકળતા. આજમાં ત્રણેક મણ જેટલું નીકળ્યું છે. ને દરરોજ ઉતારવાના હોય. ને તમને કાલે આ વિડીયોમાં તમે આગળ જોઈએ છે, સવારમાં લઈને ગયો તો. ને હજી પાછું આજે ઉતારે છે એટલે પાછું સવારે જવાનું, એટલે દરરોજનું દરરોજ ઉતારવાના છે. બે ભાગ છે મળી દરરોજ કરી નાખ્યા છે, એક વાર ને એક કાલે, એક આજ ને એક કાલે એમ ઉતારવાના છે અમારે. અહીંયા હું કમ ભાગે છે. એક બેન બને છે જમવાનું, મારે માની મજા બગડી છે, તે આટા મારે છે એમ છે. તો આ વ્લોગમાં બધું એટલું જ તે. આ વ્લોગ આખો જોજો તમે બધા, સપોર્ટ કરતા રહેજો અને નવા સબસ્ક્રાઈબ કરી લેજો, થોડોક સપોર્ટ આપજો. તો મહાદેવ, જય માતાજી, bye bye, tata, good night.